છેલ્લા લાંબા સમયથી સમાચારોમાં, માધ્યમોમાં તમે જોતા રહો છો કે સાધુએ ન કરવાનું કર્યું, સંતે ન કરવાનું કર્યું કે ધાર્મિક ગુરુએ ન કરવાનું કર્યું. ક્યારેક તમે કોઈ વિદ્યાર્થી સાથેના કૃત્યો વિશેના સમાચાર વાંચો, તમને ધૃણા થાય કે આવા સંતો કે આવા શિક્ષકો જે બાળકો સાથે આવું કરે છે અથવા તો સજાતીય સંબંધો બાંધવા લાગે છે, તેને શું કહેશો? આ કોઈ ચોક્કસ ધર્મ, કોઈ સંપ્રદાય, કોઈ જાતિની વાત નથી કરવી. આપણે વાત કરવી છે ઇન જનરલ કે આ સંતો, મહંતો કે ધાર્મિકતાના નામે જે ધર્મગુરુઓ છે તેઓ શા માટે આવા કૃત્યો કરવા માટે પ્રેરાય છે કે મજબૂર બને છે? શું ખરેખર આવી ઘટનાઓને અંજામ ન આપી શકે કોઈ, અથવા તો આવી ઘટનાઓ ઘટે જ નહીં, તેના માટે આપણે કંઈ કરી શકીએ? તો હા, આપણે ચોક્કસથી એવું કંઈક છે જે કરી શકીએ, જેનાથી આવા કૃત્યો કરતા સાધુ સંતો, મહાત્માઓ કે ધર્મના નામે આડંબર ફેલાવતા ધર્મગુરુઓ આવા કૃત્યો કરતા અટકે. આ બાબતે આપણે ચર્ચા કરીશું અમારા વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે કે શું છે રસ્તો, શા માટે સાધુ સંતો, મહાત્મા કે ધર્મગુરુના આવા સમાચાર આપણને સાંભળવા પડે છે, શું તે મજબૂર છે આવું કરવા માટે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દાદા.
નમસ્કાર.
સૌપ્રથમ સવાલ પૂછતા પહેલાં હું કહી દઉં કે આપણે પૂર્વ ભૂમિકા બાંધી જ છે, એટલે આપણે બધા જ ધર્મોની વાત કરીએ છીએ, તેની ફરીથી હું સ્પષ્ટતા કરું. સાધુ સંતો સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે અથવા તો સંભોગ કરતા ઝડપાયા, કોઈ મહિલા સાથે ઝડપાયા, આડા સંબંધમાં, આ બધા સમાચારો આપણે જોઈએ છીએ, બળાત્કાર.
બળાત્કાર.
તો તમને શું લાગે છે, સાધુ સંતો આવું કરે છે તો એની પાછળનું કોઈ પર્ટિક્યુલર રીઝન ખરું?
જો, પહેલાં તો એક સમજી લેવાની જરૂર છે કે આપણે જે દેશમાં રહીએ છીએ અહીંયા સાધુ એટલે કે સાધુત્વ એને બહુ માનની દ્રષ્ટિએ જોઈએ છે અને આપણે ત્યાં એક સાધુ પરંપરા પણ છે, એ બહુ ઉત્તમ પરંપરા પણ છે કે કારણ કે એણે આપણું જ્ઞાન, આપણું વિજ્ઞાન, આપણું આયુર્વેદ, આપણા વેદ, આપણા પુરાણ સાચવવાનું ખૂબ મોટું કામ કર્યું છે.
જોઈએ છીએ.
એટલે અખબારમાં જે આવે છે એના કરતાં હું બહુ ઉપરની વાત કરી રહ્યો છું એ નથી. અત્યારે જે અખબારોમાં આવે છે એ સાધુત્વ નથી, પણ એવા સાધુત્વને આપણે જોયું છે, આ દેશે જોયું છે અને આ દેશ આવા સાધુઓને વંદન કરે છે કે જેમણે જ્ઞાન વિજ્ઞાનને સાચવવાનું કામ કર્યું, એને આગળ વધારવાનું કામ કર્યું, એને માનસાઈની વાત કરી. એવા સાધુઓ છે આપણી પાસે. પણ
દાદા, એક મિનિટ માટે પહેલાં આપણે એક સ્પષ્ટતા ફરીથી મને એવું લાગે છે કરીએ, જેથી કોઈ મિસઇન્ટરપ્રિટ ના થાય. અમે જ્યારે સાધુ સંત કે ધર્મગુરુની વાત કરીએ ત્યારે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ
જી, હા
તમામ ધર્મના લોકોની વાત કરીએ છીએ જે સંત તરીકે, સાધુ તરીકે કે ભાઈ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, એટલે એને સમજીને ચાલજો, કોઈ પર્ટિક્યુલર ધર્મના પરિપ્રેક્ષ્યમાં આ વાત નથી.
હા હા,
જી દાદા.
જી જી.
આ સારું થયું તે કહ્યું, નહીં તો પછી એવું લાગે કે તમે માત્ર હિન્દુઓની જ વાત કરો. ના, તો એવું નથી. મુસલમાનોમાં પણ પીર અને ઓલિયા જે થઈ ગયા કે છે, બરાબર છે, એમની પણ વાત છે.
હા,
ખ્રિશ્ચનોમાં જે પાદરીઓ છે એમની પણ વાત છે, અને હિન્દુના આ બધી જ જગ્યાએ એક એવો વર્ગ છે. માની લો કે તમે જ્યારે સાધુત્વની વાત કરતા હો તો તમે ખ્રિસ્તીઓમાં મધર ટેરેઝાને ન ભૂલી શકો. એક એવી સાધ્વી જેણે આ દેશની નહીં આ વિશ્વની અંદર એવું કામ કર્યું, એવું નામ કર્યું, એ ઉત્તમ કામ હતું.
સાચી.
એટલે એવા લોકો પણ છે આપણી પાસે. મૂળ વાત જે અખબારોમાં આવી રહી છે, લાંબા સમયથી આવી રહી છે કે સજાતીય સંબંધ છે, સ્ત્રીઓ સાથે દુષ્કર્મ કરે છે. આખી ઘટનાને તમારે અલગ અલગ રીતે બાયફર્કેટ કરવી જોઈએ દરેક ધર્મ માટે, એક જ એનાથી ન ચાલે. પણ એક કોમન વસ્તુ, આ પ્રમાણ ક્યાં વધુ છે? તો આ પ્રમાણનું એકમાત્ર જે મોટું કારણ મને સૌથી પહેલું દેખાય છે કે તમે સાધુ છો એટલે તમે લગ્ન ન કરી શકો, આવો નિયમ જ્યાં છે. ખ્રિસ્તીઓમાં પણ છે આવું, રોમન કેથલિક જે લોકો છે એ પાદરી લગ્ન ન કરી શકે, નન્સ લગ્ન ન કરી શકે.
હમ
આવું હિન્દુ સાધુઓમાં પણ જે સંપ્રદાયમાં એવું છે કે લગ્ન ન કરી શકાય સાધુ થયા. તમે સાધુના વસ્ત્ર ધારણ કર્યા પછી સફેદ હોય કે ભગવો હોય, જે વસ્ત્ર તમે ધારણ કરતા હો, તમે લગ્ન ન કરી શકો. લગ્ન ન કરી શકો એવું જ્યાં નિયમ છે, આદેશ છે, પ્રતિબંધ છે, ત્યાં આ સમસ્યા સૌથી વધુ માત્રામાં હોવાનું ફલિત થાય છે. એવું પણ નથી કે લગ્ન બધા જ સાધુએ કરવું છે. આપણે ત્યાં એવા સાધુઓ પણ, સંસારી સાધુઓની વ્યાખ્યા પણ, વ્યવસ્થા પણ આપણે ત્યાં છે કે જેઓ સંસારમાં રહીને પણ સાધુત્વ, કારણ કે સાધુત્વ છે ને મનનો વિષય છે, એ કપડાનો, પહેરવેશનો, હાથમાં માળા હોય, તિલક હોય તો જ તમે સાધુ છો એવું નહીં.
હમ સાચી વાત છે. એસ્થેટિક કોઈ સેન્સમાં નથી જોવાનું.
અને એવું માનું છું કે આપણે ત્યાં ઘણા બધા પેન્ટ શર્ટ પહેરનારા પણ સાધુઓ છે, બરાબર છે, કે જે સંસારમાં રહે છે, પરિવાર છે, પણ એમનું જીવન સાધુ જેવું છે.
સાચી વાત છે.
અને એવો એક મોટો સાધુ મહાત્મા ગાંધી એ પણ સાધુ જ હતો.
હમ
સંસારમાં રહીને પણ પત્ની હતી, બાળકો હતા, છતાં એ ઉત્તમ સાધુ થયો. તો સાધુ હોય છે પણ લગ્ન નહીં કરવું, આ જ્યાં જે ધર્મમાં આ પ્રતિબંધ છે કે સાધુ થવું હોય તો લગ્ન ન કરાય, આ પહેલું કારણ છે. બીજું કારણ મને જેવું લાગે છે કે સાધુ થઈને આ પ્રકારની પ્રવૃત્તિઓ કેમ થાય? તો બની શકે કે કોઈ માણસ સાધુ થયો કોઈ પણ કારણે, એ કોઈનાથી પ્રભાવિત થયો, કોઈ ધર્મથી પ્રભાવિત થયો, કોઈ વ્યક્તિથી પ્રભાવિત થયો, ઈશ્વરમાં શ્રદ્ધા અગાધ હતી એટલે પ્રભાવિત થયો, સાધુ થયો અને આગળ વધ્યો અને પછી એવો વિચાર આવ્યો કે મારે પણ એક પત્ની હોય, મારી પણ એક શારીરિક ઈચ્છા હોય. આવું થાય ત્યારે માણસે પોતાનો ભગવો કે પોતાના સફેદ વસ્ત્રો ત્યાગ કરીને ફરી સંસારમાં આવવું જોઈએ કે મારાથી આ પથ ઉપર નથી ચાલી શકાતું, મારે આ બધું જોઈએ છે. તો એ પણ ખરાબ નથી, પણ તમે પાછા નથી ફરી શકતા. આ અંડરવર્લ્ડ જેવો ધંધો થઈ ગયો.
અંડરવર્લ્ડ જેવું કે અમે યુટર્ન જ નથી, સાધુ થયા એટલે હવે તમે મરશો ત્યાં સુધી તમે સાધુ રહેશો એવું નથી. મારે આ રસ્તો નથી ચાલવું, મારાથી નથી ચલાતું, તો પાછું વળી શકાય, ફરી સંસારમાં જીવી શકાય. પણ એવી હિંમત બહુ ઓછા લોકોને મેં કરતા જોઈએ છે. એટલે હું કહું કે 100માં એકાદો મર્દ માણસ.
પણ આ લોકો પહેલાં તમને એટલા પેલા મંદિરના માચડા પર ચડાવી દે કે પેલો વિચારે.
હા,
આ તમે વાત કરી એટલે મને અત્યારે જ એક ઘટના યાદ આવે છે. કોઈ વિસ્તારનું નામ લીધા વગર કહીએ, ગુજરાતના જે એક સંત કે સાધુ છે, હાલમાં છે, એમને કહાની એવી છે કે એમને એમના મા બાપે જે છે કોઈ માનતા રાખીને એના કારણે દાન આપી દીધા કે મંદિરને દાન, બાળકનું દાન થઈ ગયું. હવે બાળકનું જે દાન થયું, હવે એ બાળક મોટું થયું, હવે બાળકને તો પહેલાં સાધુ બનવાનું હતું.
હમ
હવે એ બાળકનો કોઈ દોષ નહોતો. હવે બાળક થયું મોટું, સાધુ પણ બન્યું. એ દરમિયાન એને એક કલાકાર સાથે પ્રેમ થાય છે અને એમને લગ્ન કર્યા.
હમ
બહુ મોટો બબાલ થઈ, ભક્તો નારાજ થયા, લોકો આવ્યા કે બાપુ તમારે તો લગ્ન કરાય જ નહીં, આ તો તમે ખોટું કર્યું છે.
હમ
જેને ઘટના બીજાની છે અને લોકો ભક્તો આવી ગયા.
હમ
આજે એમનો સંસાર ચાલે છે, જે કંઈ પણ થયું ચાલે છે.
હમ
પણ હવે આ સમસ્યા પણ ખરીને મા બાપ આ રીતે બાળકોને આપી દીધા હોય, એની ઈચ્છાથી તો એ સાધુ નથી બન્યો, અથવા તો એ શિક્ષણ મેળવવા માટે કોઈ સંસ્થામાં ગયો, ધાર્મિક સંસ્થા છે, કોઈ સંપ્રદાયની સંસ્થા છે, ત્યાં એને સતત ને સતત વિજ્ઞાનના જ્ઞાનને પાઠ ભણાવવાના બદલે ધર્મના જ્ઞાન અને પાઠ ભણાવવા લાગે અને એવું ઈચ્છે કે આપણે તો ચેલાઓની સંખ્યા વધારવી છે.
હમ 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 હમ
તો પેલા બાળક જ્યારે સાધુ બને છે એને તો ખબર જ નહોતી કે મારે આવું નથી કરવાનું. એ પણ સમસ્યા ખરી ને.
નહીં, એટલે સૌથી પહેલું હું જે બીજા મુદ્દા ઉપર આવતો હતો
હા,
કે સાધુ થવાની તમારે મત આપવાની પણ એક ઉંમર છે, તમારે રાજકારણમાં જવાની પણ ઉંમર, પણ સાધુ થવાની કોઈ ઉંમર નક્કી નથી, બરાબર?
હમ <laughs> સાચી વાત. તો બાળ યોગી બનાવી દેવાનું બાળક આવે એટલે.
બાળ યોગી હવે કે ઈશ્વરનો આદેશ થયો, ઈશ્વરનો આદેશ થયો કેવી રીતે તમે નક્કી કરશો, બરાબર?
હમ
એક બીજું એવું છે કે જે કેટલાય સંપ્રદાયમાં જે આચાર્ય પ્રથા અસ્તિત્વમાં છે, એ આચાર્ય પ્રથાની અંદર તમે આચાર્ય ક્યારે બનો, તમારું માન મોભો ક્યારે મળે? તો કે તમે તમારા હાથે કેટલા લોકોને તમે દીક્ષા આપી છે, કેટલા લોકો સાધુને તમે, કેટલા માણસોને તમે સાધુ બનાવ્યા છે, આવા માપદંડો છે અસ્તિત્વમાં કે ભાઈ પ્રશાંત દયાળે 500 દીક્ષા આપી છે, તુષારે 800 આપી છે, એટલે તુષારનું માન વધી જાય.
આવા માપદંડો હોય. હમ
કેમ? પણ હવે તમે જેને દીક્ષા, આ નંબર વધારવાની હરીફાઈ છે, સાધુ વધારવાની હરીફાઈ નથી.
તો પત્રકારત્વમાં તમે સાધુ જ કહેવાવ ને.
હા, તો આ નંબર વધારવાની હરીફાઈ જ્યારે થાય ને એટલે તમે દીક્ષા કેટલા લોકોને વધુ આપી શકો, એટલે તમે તમારો એક પંથ ઊભો કરવાનો પ્રયત્ન કરો છો. એક જ એમાં એક ચોકો કે કેમ તો તમારા હાથે દીક્ષા લીધેલા સાધુઓની સંખ્યા વિશેષ છે.
સંપ્રદાય અંદર એક અલગ ચોખ્ખો
હા, આ ટોળું એટલે સાધુઓનું ટોળું છે.
ટોળું છે. હા,
તો આ ટોળું ભેગું કરવામાં જાઓ ને ત્યારે આ સ્થિતિ નિર્માણ થાય કે પરાણે તમે લાવો છો. એ કોઈક માણસ એવી નબળી ક્ષણે સાધુ થયો છે જ્યારે એને સાધુ નહોતો થવો.
એને ખબર પરિપક્વ જ નથી.
હા, અને બીજું કે આ જે બાળ દીક્ષાવાળી આખી પરંપરા છે, કોઈ વ્યક્તિગત કોઈ સંપ્રદાય ન લે, પણ હું બહુ સંમત નથી એ વિષય ઉપર.
હમ હમ
આ ચર્ચાનો વિષય હોઈ શકે કે વિરોધનો વિષય નથી, નહીં તો પાછા આપણે તરત કૂદી પડે છે કે તમે અમારા વિશે વાત કરતા હતા. કોઈ વિશે વાત નથી, પણ બાળક છે, રમવા દો એને, એને વિચારવા દો, જીવવા દો, બરાબર છે. અને પછી એને લાગે કે હા, મારે ઉંમરના આ મુકામે સાધુ થવું છે, તો થવા દો એને. સાધુ થવું ખરાબ નથી, બરાબર?
હા, એને તો એમાં પણ રોકો નહીં.
કારણ કે તમે પરાણે કોઈને સાધુ બનાવો છો તો આખું સાધુત્વ બદનામ થાય છે, કોઈ સંપ્રદાય બદનામ નથી થતો. સાધુત્વ એક મોટો પથ છે જે એ આખો બદનામ થાય છે, તો એવું ન થવા દો.
એટલે જે આપણે તમારું જે હું સમજુ છું એ પ્રકારે, આમ તો આ bolishu bindas એપિસોડ છે, આપણે બિંદાસ જ વાત કરીએ, નામ એટલા માટે નથી લેતા, કોઈ નવો જમેલો આપણે પેદા કરવા માંગતા નથી, કારણ કે હવે એક તરફ તો સંમેલનો પણ એ પ્રકારના ચાલે છે.
હમ
તો જ્યારે બાળક છે, બાળક શિક્ષણ મેળવે, મેં પણ એવી ઘટનાઓ ઘણી બધી જોઈ છે મારી આસપાસ, મારા સગા સ્નેહીઓમાં, કે ઘરે આવીને પછી એમના ગુરુજીની, હમણાં એક ઓડિયો રેકોર્ડિંગ પણ એવું વાયરલ થયું કે મારે મારા ગુરુજી પાસે જતું રહેવું છે, અથવા તો મારા ગુરુજી જ મને ગમે છે.
હમ હા હા, પરાણે મારે તો ઘરે રહેવું જ નથી. હા. હમ
અને ગુરુજી એમને ફોન કોલ્સમાં સમજાવે પણ છે કે તું ઘરે કાચ તોડી નાખ, આ બધું ભાંગતોડ શરૂ કર, પછી મને ફોન કરાવ, આવી બધી ઘટનાઓ.
હમ હમ
તો બાળકોને આમાં ક્યાંક ને ક્યાંક શું મનોવિજ્ઞાન સાથે આ લોકો રમતા હશે કે પોતાની જે જરૂરિયાત છે, શારીરિક જરૂરિયાત, બહુ સ્પષ્ટતાથી કહું છું, પૂરી કરવા માટે
આવી અસંખ્ય ઘટનાઓ થાય છે કે જ્યારે તમે બાળકને એ ચોક્કસ સંપ્રદાયમાં મોકલો છો જ્યાં એમના શિક્ષણ સંકુલો પણ છે, ત્યાં આ પ્રકારનું બાળકોનું મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે. હું આ શબ્દ વાપરું છું, કોઈ બાળક રાજી થઈને આ સાધુ સંતો પાસે જતો નથી, કારણ કે એ બાળકને ખબર જ નથી પડતી શું થઈ રહ્યું છે એની સાથે.
શું થઈ રહ્યું છે,
પણ એ અહોભાવમાં છે, પ્રભાવમાં છે કે તમે સંત છો, તમે મહાન છો, તમે ઉદ્ધારક છો, તમે મારું જીવન બદલનારા છો, તમે મારા શિક્ષક છો. પણ આ શિક્ષકની અંદર રહેલો પેલો રાક્ષસ એની સાથે હેવાનિયત આચરે છે અને આ બાળક ફરિયાદ પણ નથી કરી શકતું. તો મહેરબાની કરી જો તમારા બાળકને તમે એવું માનતા હો કે અહીંયા મૂકીશું ધાર્મિક શિક્ષણ લઈ છે, તો આ ધર્મનું શિક્ષણમાં તમારા બાળકની જિંદગી બરબાદ થઈ જશે.
ધર્મનું શિક્ષણ લેવા.
એવા અનેક ઉદાહરણો મેં જોયા છે. મહેરબાની કરજો, તપાસજો કે ક્યાંક તમારું બાળક આવા સાધુઓનો શિકાર તો નથી બની રહ્યું ને. તો સાધુને વંદન છે, પ્રણામ છે, આદર છે, બધું છે, પણ એ સાધુને ટકોરા મારીને જોજો કે ખરેખર એ સાધુ છે કે નહીં.
સંતવાણીમાં આવું ઘણી જગ્યાએ લખેલું છે જે તમે વાત કરો એમ કે કોઈ પણ આ પ્રકાર જેને આપણે માટલું કહીએ કે માટલાને જેમ ઘડે એમ તમારો ગુરુ છે શિષ્યને ઘડે, પણ શિષ્ય ઘડાઈ ગયો છે અને એને જો આ દરિયામાં નાખવો છે તો ત્યારે એનો ગુરુ પણ ટકોરા મારી અને તપાસ કરે કે આ ઘડામાં ક્યાંય પેલી તિરાડ તો નથી ને,
હા હા હમ હમ હા, હું તો ઊંધું કહું છું. હું તો એવું કહું છું કે શિષ્ય ગુરુને ટકોરા મારીને તપાસવો જોઈએ કે મારો ગુરુ નક્ષિક પ્રમાણિક છે કે નહીં.
સિલેક્ટ કરવાની.
તો ગુરુને તપાસવો જોઈએ. આપણે ગુરુને તપાસતા નથી, આપણે માત્ર રંગથી પ્રભાવિત થઈએ છીએ, એના ચહેરાથી પ્રભાવિત થઈએ છીએ, એની ભાષાથી પ્રભાવિત થઈએ છીએ. મહેરબાની કરી ઈશ્વરથી પ્રભાવિત થજો, માણસથી પ્રભાવિત ના થતા. આ માણસથી પ્રભાવિત થયેલા લોકો જ દુઃખી થાય છે.
અચ્છા, તો આ બધી વસ્તુમાં તમે કીધું ટકોરા મારીને ચેક કરવું છે, પણ હવે આપણી પાસે ધર્મ એટલો આવી છે આપણા પર, તો ગુરુની પરીક્ષા લેવા માટે કઈ પરીક્ષા લઈ શકાય?
નહીં, પરીક્ષા લેવાની વાત નથી કરતો, કારણ કે ગુરુ બહુ આદર સાથે હું ગુરુ શબ્દનો પ્રયોગ કરું છું. ગુરુની પરીક્ષા ન લેવાય. છતાં આ જે આખું થઈ રહ્યું છે, ભૌતિકવાદ વધ્યો છે, આપણી અંદર એ વધ્યો છે, એવી રીતના સાધુઓમાં પણ વધ્યો છે કે કેટલા મંદિરો બનાવ્યા છે, કેટલા મંદિરો, કેટલા ટ્રસ્ટોનો હવાલો છે, કેટલા રૂપિયાનો. તો એવા સાધુને પસંદ કરજો જે ફકીર છે, જેને મંદિરોમાં રસ નથી, જેને ટ્રસ્ટમાં રસ નથી, જે આપવા જ આવ્યો છે.
મેળવવા ગુમાવવામાં કંઈ છે નહીં. હા,
તમારે એવા ગુરુને પસંદ કરવો હોય તો જે છોડવા આવ્યો છે ને એને આપજો. આ જે છે, આ તો મંદિરો બનાવનારા છે, આ તો કોન્ટ્રાક્ટરો છે, આને સાધુ ન કહેવાય. આ તો મંદિરોના કોન્ટ્રાક્ટર છે, ટ્રસ્ટોના કોન્ટ્રાક્ટર છે, બરાબર છે. આમને કોઈ ઈશ્વર જોડે લેવા દેવા નથી. આમને કેટલા રૂપિયા પૈસા આવે છે એની સાથે એને શિષ્ય કોણ છે, એનો શિષ્ય સ્કૂટર લઈને આવ્યો છે કે BMW આવ્યો છે, એની સાથે નિસ્બત છે. આ ક્યાં સાધુઓ છે?
પ્રસાદના પણ ભાગ પાડે છે.
હા હા, એમને ક્યાં નિસ્બત છે ગરીબો સાથે?
તમારી વાત સાચી છે.
એમને કોઈ ગરીબો સાથે નિસ્બત નથી. એમને તો એમનો સંપ્રદાય વધારવો છે, એમની મિલકતો વધારવી છે, એમનો પ્રચાર પ્રસાર કરવો છે. આ બધા મેનેજરો છે, આ ધર્મના મેનેજરો છે. સંત થઈ ગયા ડોંગરેજી મહારાજ, બરાબર છે. આવા સંતો, આવા ભક્તો પણ છે કે જે એમને પ્રેમ કરે છે. આજે પણ ડોંગરેજી મહારાજનું આમ નામ લેતા મારા રૂવાડો ઊભા થઈ જાય, એટલો પવિત્ર માણસ તો છે. આ ધરતી સંતોની છે, બરાબર છે, જે આપવા માટે જ આ જન્મી છે. આ તો બધા લેવા માટે આવ્યા છે, એમાં તમારું શરીર પણ લઈ લે છે, એટલે સાચવજો. આ બધાને એટલું જ કહેવાનું છે.
થોડુંક સાયન્ટિફિક આપી દઈએ કે કઈ રીતે આ થાય છે, પછી આપણા વાતને ટૂંકાવીએ. પણ સાયન્ટિફિક રીતે તમે કીધું એમ કે બાળકોને પહેલાં તો ઈચ્છા નથી સંત થવું, અથવા તો એમને સંત એટલે શું ખબર જ નથી અને સંતમાં ઝોંકી દેવામાં આવે છે, આ હોમ હવન કરી નાખવામાં આવે છે.
તેના કારણે જ્યારે પુખ્ત થાય ત્યારે જે આવેગો, જે કુદરતી આવેગો છે, જે કોઈ ગુનો કે દોષ નથી, એ કુદરતી
હા, દોષ નથી. સાધુને પણ સ્ત્રીની ઈચ્છા થવી એ બહુ સ્વાભાવિક ઘટના છે, આમાં પાપ નથી. તકલીફ એવી છે કે સાધુઓને પણ એવું શીખવાડવામાં આવે છે કે હવે તમે સાધુ છો, ભગવા પહેર્યા છો એટલે તમે સ્ત્રીનો વિચાર ન કરી શકો, તમને એવી ઈચ્છા જ ન થઈ શકે. તો એવું કોઈ રોકેટ સાયન્સ છે નહીં, એવું કોઈ યંત્ર નથી, આવી કોઈ ગોળી નથી કે તમારું મગજ સેક્સના વિચાર ન કરે.
બંધ કરી શકાય.
તો મહેરબાની કરીને આવા વિચાર આવતા હોય તો આ છોડજો, અમારી સાથે બેસજો, આપણે બિંદાસમાં બોલીશું.
એટલે આ લોકો જે અમુક આગળ બહુ વધારે વાત નથી કરવી પણ થાય છે, તો છતાં એક બધું સવાલ કે એટલા માટે જ કદાચ આ મહિલાઓના સંપર્કમાં નથી આવતા બાપુ કે ગુરુજી, કે મહિલાઓને મોઢું પણ નથી બતાવતા કે જોતા,
નહીં એટલે હા, એટલે મને આપણે કેટલા બધા દંભી છીએ ને એનો વિચાર આવે છે કે કેટલાક સંપ્રદાયમાં એવું છે કે સાહેબ આવવાના એટલે બાપુ આવવાના હોય, સંત આવવાના હોય તો કે સ્ત્રીઓ હટી જવું. કેમ સ્ત્રીઓનો જોઈને ખરાબ વિચાર આવે છે ભાઈ?
કે એમને ચહેરો નહીં બતાવવાનો.
હે હા, એમનો કે એમનો સ્ત્રીનો ચહેરો નહીં જોવાનો. ઘણા બધા મંદિરોમાં, હું અંબાજી મંદિરની જ વાત કરું, ત્યાં એક બોર્ડ મારેલું છે કે સ્ત્રીઓ ટૂંકા કપડાં પહેરીને નહીં આવું.
શું? હા, એવું તો લગભગ ઘણા બધા
બરાબર. ઘણા બધા દેરાસરમાં, મવડીમાં પણ એવું એક બોર્ડ છે કે સ્ત્રીઓ ટૂંકા કપડાં પહેરીને નહીં આવું. અરે ભાઈ, ત્યાં પૂજા કરવા જે માણસ આવે છે પિતાંબર પહેરીને આવે છે, એના ઘૂંટણ સુધી ઊંચા એના પગ દેખાય છે, ઉપર ખુલ્લું છે, તો સ્ત્રીને પુરુષને જોઈને ખરાબ વિચાર નથી આવતો?
એના કરતા પણ
તમને જ સ્ત્રી ચડ્ડી પહેરેલી સ્ત્રી આવે તો ખરાબ વિચાર આવે, તો મંદિરમાં ના જાઓ તમને ખરાબ વિચાર આવે તો.
આપણે આસામના કામાખ્યા દેવીમાં જઈએ તો ત્યાં યોનીની પૂજા કરીએ.
હા હા, તો તમને વિચાર આવતો હોય ખરાબ વિચાર ટૂંકા કપડાવાળી સ્ત્રીને જોઈને, એ પણ મંદિરમાં, તો પછી મંદિરમાં જ નહીં જાઓ ને. આ દંભની પરાકાષ્ઠા છે, આમાંથી બધા બહાર નીકળવું પડશે. બરાબર. તો મૂળ વાત જે આપણે કરીએ છીએ સાધુત્વની છે. તમે પ્રોગ્રામ જોઈ રહ્યા છો અને તમે તમારું કંઈક પાછું આપી રહ્યા છો સમાજને, તો તમે પણ સાધુ છો, એટલે આપતા રહેજો. મંદિરમાં નહીં જાઓ તો ચાલશે, ઘરના મંદિરની અંદર સલામ દુઆ કરી લેજો તમારા ઈશ્વરને, અને અમારી સાથે વાત કરતા રહેજો, કારણ કે અમે બિંદાસ બોલીએ છીએ.
આ એપિસોડ તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ જ પ્રકારની બિંદાસ ચર્ચાઓ કે જે ચર્ચાઓ છાને ખૂણે સમાજમાં ક્યાંક ને ક્યાંક થતી રહે છે પરંતુ જાહેરમાં નથી થતી, Navajivan Newsનો આ એક પ્રયાસ છે કે જેનાથી બિંદાસ ચર્ચાઓ લોકોની વચ્ચે, લોકોની સાથે અને એવા મુદ્દાઓ પર થવી જોઈએ જે મુદ્દો દરેક લોકોને અડે છે પણ બોલતું કોઈ નથી. તો તમે અમારી Navajivan Newsની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.